આફ્ટરનૂન. જણાવો, કેવા અહીંયા ઓટો નંબર્સ અપેક્ષિત છે?
તો ઓટો નંબર્સની વાત કરીએ તો ઓબ્વિયસલી આપણે હોલસેલ નંબર્સની વાત કરી રહ્યા છે. રિટેલ સેલ્સ તો પિકઅપ થઈ જ રહ્યા છે, કારણ કે નવરાત્રિની સિઝન ઘણી સારી ગઈ છે, જીએસટી કટના બેનિફિટ્સ બી જોવા મળી રહ્યા છે. પણ 15મી ઓગસ્ટ પછી કન્ટિન્યુઅસ ઘણી બધી ઓટો કંપનીએ પોતાની શિપમેન્ટ્સ અને હોલસેલ અને એક્સિલરેટ કર્યું હતું, પ્રોડક્શન વધાર્યું હતું. તો એમ નહીં સમજતા કે જે સપ્ટેમ્બર મહિનાનો નંબર આવશે બહુ મોટી ગ્રોથનો આવશે, કારણ કે રિટેલ સેલ્સ અને જે ડીલરશિપ્સ પાસે ઇન્વેન્ટરી હોય છે, જે માલ એમની પાસેથી પહેલાં પડેલો હોય છે, એનામાં એક મોટું પાસથ્રુ આપણને જોવા મળી રહ્યો છે. સૌથી પહેલાં વાત કરીએ તો અશોક લેલેન્ડ અને ટાટા મોટર્સ, આ બંને કંપનીના નંબર સારા આવવાની ઉમ્મીદ છે. ઇનફેક્ટ કમર્શિયલ વ્હીકલ સેગમેન્ટમાં નંબર્સ ઓવરઓલ બેસિસ ઉપર સારા રહેવાની ચર્ચા થઈ રહી છે. અશોક લેલેન્ડમાં લગભગ 7%ની ગ્રોથ અને ટાટા મોટર્સમાં જે નંબર છે 80,000ને પાર જવાને એક્સપેક્ટેડ છે, જે લગભગ 13%, 14% જેવી ગ્રોથ આપણને દેખાડશે. મારુતિની વાત કરીએ તો લગભગ 1,90,000 યુનિટ્સનું વેચાણનું અનુમાન છે, જે લગભગ 3%નો વધારો આપણને જોવા મળશે યર ઓન યર બેસિસ પર. અને મહિન્દ્રાની વાત કરીએ તો અહીંયા ટ્રેક્ટર સેગમેન્ટ ઘણો સારો છે. ઇનફેક્ટ અહીંયા 13%ની ગ્રોથ જોવા મળી શકશે અને ઓટો સેગમેન્ટમાં લગભગ 5%ની આપણને ગ્રોથ જોવા મળશે. 92,000 યુનિટ્સ ઓટોમોટિવ સેગમેન્ટમાં આપણને જોવા મળશે. ધ્યાન રાખજો, લાસ્ટ યરનું બેઝ બી ઘણું મોટો છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ઓટોમોટિવ માટે. હંડાઈની વાત કરીએ તો 2-3 મહિનાથી આપણે સેલ્સમાં પ્રેશર જોઈ રહ્યા છે. આ ટાઈમ લગભગ 8% વૃદ્ધિ થવાની ઉમ્મીદ છે, જ્યાં સુધી હંડાઈ મોટર્સની સવાલ છે. ટુ વ્હીલર સેગમેન્ટ પર આવીએ અને ખાસ કરીને બજાજ ઓટોની વાત કરીએ તો અહીંયા 5 લાખથી વધારે યુનિટ્સ વેચાશે, એક્સપોર્ટ્સ પકડીને 6.5%ની ગ્રોથ. સૌથી બેસ્ટ ગ્રોથ કદાચ આઈશર મોટર્સના રોયલ એનફિલ્ડ સેગમેન્ટ માટે રહેશે, જ્યાં લગભગ 1,35,000 યુનિટ્સનું વેચાણ થશે, જે 55%નું યર ઓન યર ગ્રોથ તમને અહીંયા જોવા મળશે. હીરો મોટોકોર્પમાં 6.5 લાખ યુનિટ્સ વેચાણનું અનુમાન છે અને ટીવીએસ મોટર્સની વાત કરીએ તો અહીંયા કેમ કે ટુ વ્હીલર સેગમેન્ટમાં સારો એવો ગ્રોથ છે, લગભગ 14% સેલ્સ વધીને લગભગ 5.5 લાખ યુનિટ્સ આવવાનું અનુમાન છે.